કે આંબલિયારા પોલીસ સ્ટેશનના કોઈ કર્મચારીએ ત્યાં જઈને એવું સૂચના આપી કે ભાઈ યુદ્ધના કારણે આપણે મંદિર બંધ રાખવાનું છે. કહેવાનો મતલબ એ છે કે ભગવાનથી પણ અમે મોટા એવું સાબિત કરવા માંગે છે. એ સિવાય દ્વારકા ગણો, સોમનાથ ગણો, ડાકોર ગણો, બધા મંદિરો ચાલુ છે. તો પછી આ મંદિરને શેના માટે બંધ કરવામાં આવ્યું? તમે કોઈ એવું એટલે ત્યાં કલેક્ટરના નામથી જ વાત થઈ એવું મને ધ્યાન ઉપર આવ્યું હતું.
Dhavalsinh, તમે જિલ્લા કલેક્ટરને એક પત્ર લખ્યો છે અરવલ્લીના કે દીપેશ્વરી માતાનું એક મંદિર છે બાયડની અંદર કે જે છેલ્લા 3 દિવસથી બંધ છે અને એ બંધ કરાવનાર એ બીજું કોઈ નહીં પરંતુ એ અરવલ્લી જિલ્લાના જ અધિકારીઓ છે.
એકચ્યુઅલીમાં પરિસ્થિતિ એવી છે કે આજે પૂનમ છે અને બુદ્ધિક પૂનમ છે, આજે મોટી પૂનમ. ઘણા બધા શ્રદ્ધાળુઓ દીપેશ્વરી માતાએ દર પૂનમે રાત્રે ચાલતા આવતા હોય છે. એમાં શ્રદ્ધાળુઓમાંથી 2-3 જણાનો ફોન આવ્યો કે સાહેબ આ મંદિર બંધ છે સવારે વહેલા પરોઢીએ. એટલે મેં કીધું કેમ બંધ છે? કારણ મેં ગામમાં તપાસ કરતા જાણવા મળ્યું કે આંબલિયારા પોલીસ સ્ટેશનના કોઈ કર્મચારીએ ત્યાં જઈને એવું સૂચના આપી કે ભાઈ યુદ્ધના કારણે આપણે મંદિર બંધ રાખવાનું છે. ઉપરથી સૂચના છે ને જ્યાં સુધી હું મૌખિક સૂચના ના આપું ત્યાં સુધી ચાલુ કરવાનું નથી. એટલે 3 દિવસ સુધી મંદિર બંધ રહ્યું. ઘણા બધા લોકોએ આગલા દિવસે બી વાત કરી, ત્યારે આજે સવારે 9 વાગે મંદિરના દ્વાર ખુલ્યા અને ત્યારબાદ 8થી 9, 8:30 9 વાગે મંદિરના દ્વાર ખુલ્યા, પછી શ્રદ્ધાળુએ દર્શન કર્યા. કહેવાનો મતલબ એ છે કે ભગવાનથી પણ અમે મોટા એવું સાબિત કરવા માંગે. જ્યારે અરવલ્લી જિલ્લામાં અમારા શામળિયા ભગવાનનું મંદિર શામળાજી એ ચાલુ, બાજુમાં ફાગવેલ મંદિર ચાલુ, એ સિવાય દ્વારકા ગણો, સોમનાથ ગણો, ડાકોર ગણો, બધા મંદિરો ચાલુ છે. તો પછી આ મંદિરને શેના માટે બંધ કરવામાં આવ્યું? એટલે માન્ય કલેક્ટરશ્રીને મેં પત્ર લખ્યો કે તમે કોઈ એવું એટલે ત્યાં કલેક્ટરના નામથી જ વાત થઈ એવું મને ધ્યાન ઉપર આવ્યું હતું. એટલે મેં કલેક્ટરશ્રીને જ માંગ્યું કે ભાઈ આવું કોઈ અધિકારીએ આપે કોઈ પત્ર એવો કંઈક મોકલ્યો હોય, નોટિસ કાઢી હોય કે ભાઈ મંદિરો બંધ રાખવાના છે, તો એ પત્રની મને કોપી આપો, ત્યાંથી ક્યાંથી સૂચના હોય તો એની મને કોપી આપો, અને જો ના હોય તો આની અંદર જે અધિકારીએ આ કૃત્ય કર્યું હોય એ અધિકારી પર કડક કાર્યવાહી કરવામાં આવે, કાં તો એને સસ્પેન્ડ કરો. કારણ કે મંદિરના દ્વાર બંધ કરવા એ તો આપણે કઈ ભગવાનથી સવિશેષ અમે તો છીએ જ નહીં, અને એ પણ મારી વિધાનસભાની અંદર આવું થાય એટલે એક મારા માટે દુઃખની વાત હતી. એટલે માન્ય કલેક્ટરશ્રીને પત્ર લખ્યો છે ને એનો જવાબ મને ટૂંક સમયની અંદર મળવાનો છે. પરંતુ આમાં જે પણ હોય એની તપાસ થઈ અને જે પણ અધિકારીઓ હોય એના પર એક્શન લેવા જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું.
Dhavalsinh, આખી આ વાતની અંદર એ વાત તો છે જ કે ગુજરાતની અંદર જે અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે એના વારંવાર પુરાવા મળતા હોય છે, વારંવાર આવી પ્રકારની માહિતીઓ સામે આવતી હોય, એ દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે કચ્છ હોય. આજે તમારા વિસ્તારની અંદર આવી ઘટના બની છે અધિકારીની, કે કોઈ અધિકારીએ પોતાની જાતને સૌથી મોટો સમજી વિસ્તારની અંદર અને પોતાના જાતે જે રોફ જમાવતો હોય આવી ઘટના બની છે. આગામી સમયમાં આવી ઘટના ન બને એ માટે કલેક્ટર સાથે કોઈ આગામી સમયમાં કોઈ બેઠક, કોઈ વાતચીત કરવામાં આવશે?
પહેલા તો આપને કહું કે કલેક્ટર શ્રી અને એસપી સાહેબ રજા પર છે 15 તારીખથી, અત્યારે ચાર્જ બીજા જોડે છે. પરંતુ મારા કલેક્ટર અને મારા એસપી ખૂબ પોઝિટિવ. એમને કોઈ પણ વસ્તુ એમના ધ્યાન ઉપર આવી છે ને એમણે એક્શન લીધા છે ને તમામ પ્રકારની કાર્યવાહીઓ એમણે કરી છે. કોઈ ઘટના ના બને એના પ્રમાણની પણ એમની પૂરતી સાવચેતી હોય જ છે. પરંતુ એકાદ ટકા અધિકારી આ પ્રકારના હોય એના કારણે આજે તમામ જગતને ખરાબ કરવા, ખરાબ કહેવા એ મારા માટે યોગ્ય નથી. ચોક્કસથી હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ કોઈક પરિસ્થિતિની અંદર કોઈક ડિપાર્ટમેન્ટની અંદર આવું થતું હશે, પરંતુ આ એક વ્યક્તિગત વાત તરીકે હું માનું છું કે ભાઈ આ એક જ પોલીસ સ્ટેશનમાં આ ઘટના બની છે, બાકી બીજા ઘણા બધા પોલીસ સ્ટેશન છે પણ આવા પ્રકારના કૃત્ય એક પણ પોલીસ સ્ટેશનની અંદર થયા નથી.
બિલકુલ dhavalsinh, આભાર અમારી સાથે જોડાવા બદલ.